આમ આદમી પાર્ટીના gopal italia અને વિસાવદરના ધારાસભ્ય તરીકેની તેમણે જવાબદારી જીતની સાથે જ બીજા દિવસેથી ઉપાડી લીધી હતી. તેઓ લોકોને મળી રહ્યા હતા, જે અધિકારીઓ છે તેની મળી અને જે પ્રશ્નો છે તેની રજૂઆત કરી રહ્યા હતા અને હવે ધારાસભ્ય તરીકેની તેની જવાબદારી છે ખૂબ સારી રીતે નિભાવી રહ્યા છે. આજે તેની જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. Junagadhમાં આમ આદમી પાર્ટીના નેતા gopal italia અને વિસાવદરના ધારાસભ્ય જિલ્લા સંકલન સમિતિની બેઠક બાદ જ્યારે જિલ્લા પંચાયત સંકલન સમિતિની બેઠક હતી ત્યારે તે હાજર રહ્યા હતા અને આ બેઠકમાં તેમણે ગ્રામ્ય વિસ્તારોના વિકાસ સંબંધિત અનેક મુદ્દાઓ પર સ્પષ્ટતા માંગીને સરકાર અને સ્થાનિક તંત્રને ઘેર્યું હતું. ઇટાલિયાએ ગ્રામ્ય વિસ્તારોમાં થઈ રહેલા વિકાસના કામો અંગે સ્પષ્ટતા માંગી, ખાસ કરીને રસ્તા, આરોગ્ય અને શિક્ષણ જેવી લોકોની સુખાકારી સાથે સીધા સંકળાયેલા મુદ્દાઓ પર તેમણે ભાર મૂક્યો હતો. મનરેગા અને સરકારી યોજનાઓ અંગે પણ તેમણે કહેવાય છે કે મુદ્દાઓ હતા અને અભાવ છે સુવિધાનો, તેને અંગે રજૂઆતો કરી હતી. ઇટાલિયાએ ખાસ કરીને જે પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે તેની અધૂરી કામગીરી અને મુદ્દત વધારવા અંગે પણ સ્પષ્ટતા માંગી હતી. તેમણે કયા કારણોસર કામો અધૂરા રહ્યા છે તેની પણ સ્પષ્ટતા આપવા માંગ કરી છે. ત્યારે gopal italia તથા જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમરનું નિવેદન આવ્યું છે, શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
જી, એક મિનિટ. જી, આજે સભા મળી શું?
હા, સામાન્ય રીતે અમારી જિલ્લા પંચાયતની આજે સભા મળી, એમાં બધા જિલ્લા પંચાયતના સભ્ય હાજર રહ્યા, અન્ય ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા, ભગવાનજીભાઈ, અરવિંદભાઈ લાડાણી અને ગોપાલભાઈ ઇટાલિયા. અને સામાન્ય સભા જે છે એ સારી રીતે સંપન્ન થઈ છે. બધાએ પોતાના પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા અને અમારા શાખા અધિકારીઓએ એમને જવાબો આપ્યા છે. આગામી જિલ્લા અને ગામડાઓનો વિકાસ કેવી રીતે થઈ શકે એના માટેની અમે બધાએ પૂર્વ ચર્ચાઓ કરી છે અને સારા માહોલમાં અમારી સભા સંપન્ન થઈ છે.
આજે જૂનાગઢ જિલ્લા પંચાયતની પ્રથમ વખત સામાન્ય સભામાં મેં હાજરી આપી. સામાન્ય સભા નિયમિત થતી હોય છે, પણ ધારાસભ્ય તરીકે હું પહેલી વખત આજે એમાં હાજર હતો. માનનીય અધ્યક્ષ શ્રી ઠુમર સાહેબ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના ચેરમેનશીપ સ્થાને આજે આ મિટિંગ થઈ હતી. આ મિટિંગમાં અલગ અલગ અનેક પ્રશ્નો ઉપર ચર્ચા થઈ છે, જેમાંથી વિકાસના ઓનગોઈંગ કામો જે છે, ચાલુ કામો છે, એના ઉપર પણ ચર્ચા થઈ. મુખ્યત્વે મારા તરફથી ત્રણેક બાબતો ઉપર મેં રજૂઆત કરી છે. એક તો વિસાવદર ભેસાણ વિસ્તારમાં મનરેગા યોજનામાં રોડ બનાવવાના કામમાં, તળાવ બનાવવાના કામમાં, તળાવ ઊંડા કરવાના કામમાં, રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવાના કામમાં, આ બધા જ કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી ગામજનો તરફથી મને જે રજૂઆત મળી એ રજૂઆત મેં ડીડીઓશ્રીને અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીને આજે કરી છે.
આ સિવાય સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અને રેતી કાંકરીની ગ્રાન્ટમાં ફેરફાર કરવાના કેટલાક કામો રજૂ થયા હતા, જેમાંથી જે કામો 2023માં મંજૂર કરવામાં આવ્યા, જે કામો 2022માં મંજૂર કરવામાં આવ્યા અથવા જે કામો જાન્યુઆરી ફેબ્રુઆરી 2025માં મંજૂર કરવામાં આવ્યા, એ કામોમાં હવે 2025ના જુલાઈ મહિનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. તો એ બાબતે મેં ડીડીઓશ્રીને અને અધ્યક્ષશ્રીને રજૂઆત કરી કે શા માટે ફેરફાર કરવામાં આવે છે, આટલા આટલા વર્ષો સુધી કામ ચાલુ નથી થયા એનું કારણ શું છે, વહીવટી મંજૂરીઓ, તાંત્રિક મંજૂરી કેમ નથી મળતી, એ બાબતનો પણ પ્રશ્ન ઉઠાવ્યો છે. બીજું કે ચાલુ જે કામો છે એની મુદત વધારવાનો પ્રસ્તાવ એક આ મિટિંગમાં આવ્યો હતો. જે કાંઈ કામો, તો એ કયા કામો છે, એની મુદત શા માટે વધારવી પડે છે, એ બાબતનો કોઈ ઉલ્લેખ નહોતો. ધારો કે 2022માં કોઈ રોડનું કામ સોંપ્યું હોય સરકારે અને 2025માં પૂરું કરવાનું હોય તો 2025માં ઠરાવ આવે છે કે આ કામની એક વર્ષની મુદત લંબાવીએ છીએ. તો મેં પ્રશ્ન પૂછ્યો કે ભાઈ શું કામ કામની મુદત લંબાવી શું કામ પડે છે? શું કોઈ કુદરતી પરિબળો આવ્યા છે, કોઈ વહીવટી પ્રશ્નો ઉપસ્થિત થયા છે કે કોઈ પછી ટેકનિકલ પ્રોબ્લેમ્સ આવ્યા છે? જો કોઈ ખરેખર વ્યાજબી કારણ ન હોય તો આવી રીતે કામોને એક્સટેન્ડેડ મંજૂરી આપી અને મુદત વધારવાના કારણે સરકારને નુકસાન જાય છે. તો આ પ્રકારની પણ મેં રજૂઆત કરી છે. આ સિવાય અનેક આંગણવાડીની, રમતગમતના ગ્રાઉન્ડની, શિક્ષણની, રોડ રસ્તાની, સરકારી દવાખાનામાં સ્ટાફની, પશુ દવાખાનાની અનેક પ્રકારની ચર્ચાઓ આ સામાન્ય સભામાં થઈ છે. વિશેષ કરીને ભેસાણ તાલુકાના રાણપુર ગામે જે ગેસ ગળતર થવાથી સફાઈ કામદારોના મૃત્યુ થયા હતા, એમને પ્રત્યેક વ્યક્તિને 30-30 લાખ રૂપિયા સહાય ચૂકવવા માટેનો પ્રસ્તાવ પણ આ સભામાં હતો, જેને બહુમતીથી પસાર કરી અને સફાઈ કામદારોને પોતાનું વળતર મળે એવી આજે વાત થઈ છે.
ખાસ કરીને ગોપાલભાઈ, વસ્તુ જોવા જાય તો ઇલેક્શન દરમિયાન જે કેન્દ્ર સરકારે એક જાહેરાત કરી હતી કે ખેડૂતોને 5 લાખ રૂપિયા ધિરાણના વગર વ્યાજે મળવામાં આવે. હવે ચૂંટણી દરમિયાન જુનાગઢ જિલ્લા સહકારી બેંક તરફથી ખેડૂતોને એ 5 લાખ રૂપિયા આપી દેવામાં આવ્યા.
આ બેઠક દર્શાવે છે કે વિરોધ પક્ષ ગ્રામ્ય સ્તરે લોકોના મુદ્દાઓને ઉઠાવીને સરકાર પર દબાણ વધારવાનો પ્રયાસ કરી રહ્યું છે. ધારાસભ્ય તરીકેની તેની જવાબદારી તે નિભાવી રહ્યા છે. હવે આગામી દિવસોમાં શું થાય તે જોવું રહ્યું. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.